અને હવે આગળ વાત કરીએ તો Ahmedabad માં દલિત અધિકાર મંચ દ્વારા અપાયેલું રેલ રોકો આંદોલન મોકૂફ રખાયું છે. તેમજ દલિત આગેવાન આંદોલન મોકૂફ રાખવાને લઈને સમાજના લોકોને સમજાવ્યા છે. મણિનગર રેલવે ક્રોસિંગ જઈને રેલ રોકવાનું દલિત સમાજનું આંદોલન મોડી રાત્રે આંદોલન મોકૂફ કરાયું, જેને ઘણા લોકો જાણતા ન હોવાથી દલિત સમાજના લોકો પહોંચ્યા હતા. બીજી તરફ ઇન્કમટેક્સ ચાર રસ્તા પાસે સરકારી મિલકતને નુકસાન કરવાના કેસમાં જિગ્નેશ મેવાણી ક્રાઇમ બ્રાન્ચમાં જવાબ આપવા હાજર થયો હતો, જ્યાંથી રેલ રોકવા માટે પહોંચેલા દલિત લોકોને સમજાવવા જિગ્નેશ મેવાણી મણિનગર પહોંચ્યો અને ગત મોડી રાત્રે રાજ્ય સરકારના ગૃહપ્રધાને ન્યાયી માંગણી મુદ્દે ચર્ચા કરવાની તૈયારી દર્શાવી છે, તેથી આંદોલન મોકૂફ રાખવામાં આવ્યું છે. તે બાબત જિગ્નેશ મેવાણીએ આંદોલન સ્થળે મણિનગર રેલવે ક્રોસિંગ પહોંચીને સમાજના લોકોને સમજાવી હતી. અને આજ અંગે વધુ માહિતી માટે અમારી સાથે જોડાઈ ગયા છે કિશન. કિશન, જિગ્નેશ મેવાણી ખુદ મણિનગર પહોંચ્યા હતા અને તેમણે દલિતોને સમજાવ્યા છે, ત્યારે હાલ જે છે સ્થિતિ શું છે ત્યાં?
હાલ શાંતિમય સ્થિતિ છે. ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જે રીતે માહિતી મળી રહી છે તે પ્રમાણે ગઈકાલ રાતે સરકારે મોડી રાતે દલિત લોકો સાથે વાત કરી અને તેમના જે પણ તેમની માંગણીઓ છે, મકાન આપવાની માંગણી છે, એ જમીન વિહોણા દલિત છે તેઓને જમીન આપવાની વાત છે, જે તમામ ગામડામાં જે દલિતો છે, ગરીબ છે, તેઓને બીપીએલ કાર્ડ આપવાની વાત છે, જે આ નાની નાની વાત છે જેને લઈને સરકારે દલિત સામે હાથ મિલાવ્યો છે અને કીધું છે કે તમારી જે પણ કાયદાકીય માંગણી છે તે અમે આપશું, જેને લઈને દલિતોએ પોતાનું જે રેલ રોકો આંદોલન છે તેને સ્થગિત કર્યું છે. પણ જે ગામડાઓમાંથી જે દલિતોને જાણ નથી થઈ ગઈ મોડી રાતે કે ભાઈ આંદોલનને સ્થગિત કરવામાં આવ્યું છે, તે દલિતો આજે Ahmedabad ખાતે પહોંચી ગયા હતા. તે દલિતોને સમજાવીને જિગ્નેશ મેવાણીએ પરત તેમને ઘરે મોકલી દીધા છે. પણ કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવ ન બને તે માટે ક્રાઇમ બ્રાન્ચે અને પોલીસે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો છે અને જિગ્નેશ મેવાણી આવતા તમામ લોકોને સમજાવી રહ્યા છે કે આ આંદોલન હાલ મોકૂફ છે અને જો સરકાર 5-6 દિવસમાં આપણી માંગણીઓ સાથે કોઈ પણ જો કાયદાકીય રીતે માંગણીઓને જો મંજૂર નહીં કરે તો આપણે આપણું આંદોલન આગળ કરશું. જી
જી, આભાર કિશન સમગ્ર જાણકારી માટે.